રોંગ સાઇડ વાહન ચલાવનાર સામે સુરત ટ્રાફિક પોલીસની લાલા કરી છે અને રોંગ સાઇડ વાહન ચાલકોની શાન ઠેકાણે લાવવા શહેર પોલીસ કમિશનરે વિશેષ અભિયાન છે જે અંતર્ગત ટીમ બનાવવામાં આવી હતી અને રોંગ વાહન ચલાવનારાઓ સામે કાર્યવાહી કરી હતી આજે ડીસીપી ટ્રાફિક સાહેબ તરફથી રોંગ પાર્કિંગની આવી છે કારણ કે ઘણી વખત આપણે જોઈએ છીએ કે રોંગ પાર્કિંગમાં એક વાહન પડેલું હોય છે બીજા પચાસથી સો વાહનોના ટ્રાફિકનો ટાઈમ ખરાબ કરતા હોય છે તો આજે અમે અલગ અલગ ટીમો બનાવી અને લોકિંગનો ખાસ ઉપયોગ કરવાના છીએ તો અમારી લોકિંગ અને ટ્રેનો સાથે રાખી અને રો પાર્કિંગના કેસો કરવાના છીએ ત્યાર પછી અમે સ્પીડ ગનનો ઉપયોગ કરી અને ઓવર સ્પીડમાં જે વાહનો જતા હોય છે એના ઉપર કાર્યવાહી કરવાના છીએ ત્યાર પછી અમુક ડીસીપી ટ્રાફિક સાહેબે એક વિસ્તાર નક્કી કરેલા છે બે ત્રણ વિસ્તાર જે નવસારી બજાર છે માન દરવાજા છે આ ટાઈપના તો ત્યાં અમારી સંયુક્ત ટીમો કામ કરી અને જે અમુક ઘણા લાંબા ટાઈમથી જે વાહનો પડ્યા રહે છે અને જેના કારણે રસ્તા ઘણા બધા સાંકડા થઈ ગયા છે તો આવા રસ્તાઓ ઉપર હ્યુઝ એન્ફોર્સમેન્ટ કરી અને રસ્તાઓ ખોલા કરવાનું આયોજન કરવામાં આવ્યું છે અત્યાર સુધીમાં ગઈકાલે ચૌદસો ને પંદર વાહન ચાલકો વિરુદ્ધમાં કાર્યવાહી કરવામાં આવી લોકોને શું સંદેશ આપીશું લોકો તરફથી સામાન્ય રીતે પકડવામાં આવે એટલે કે સાહેબ હું નજીકમાંથી જ આવેલો છું હું ઇમરજન્સીમાં છું હું દવાખાને જઈ રહ્યો છું પણ લોકોએ સમજવાની જરૂર છે કે તમે આજે ખોટી બાનાબાજી કરવાથી તમે તાત્કાલિક બચાવ કરી શકો છો પણ જો મોટો એક્સિડન્ટ થાય તો એમાં પછી કોઈ સ્કોપ રહેતો નથી તો આવી ખોટા બાનાબાજીથી બચવું અને દંડથી પણ બચવું નિયમનું પાલન કરવું જોઈએ એ એકમાત્ર વિકલ્પ છે સ્મૂથ ટ્રાફિક ચલાવવા